આજે બધાના પુણ્યોનું ફળ પૂરું થઈ ગયું. કરાળ કાળ વિપરીત થઈ ગયો. આ રીતે ઘણો વિલાપ કરીને અને પોતાને પરમ અભાગણી જાણીને માતા શ્રી રામચંદ્રજીના ચરણોમાં વીંટળાઈ ગયા. હૃદયમાં ભયાનક દુસ્સહ્ય સંતાપ છવાઈ ગયો. તે વખતના બહુવિધ વિલાપનું વર્ણન કરી નથી શકાતું. શ્રી રામજીએ માતાને ઉઠાડીને હૃદય લગાડી દીધા અને પછી કોમળ વચન કહીને તેમને સમજાવ્યા. તે સમયે આ સમાચાર સાંભળી સીતાજી અકળાઈ ઉઠ્યા અને સાસુની પાસે જઈને એમના બંને ચરણ કમળોની વંદના કરીને શીશ ઝુકાવીને બેસી ગયા. સાસુએ કોમળ વાણીથી આશીર્વાદ આપ્યા. તેઓ અત્યંત સુકુમારી સીતાજીને જોઈને વ્યાકુળ થઈ ઉઠ્યા. રૂપનો ભંડાર અને પતિની સાથે પવિત્ર પ્રેમ કરનારા સીતાજી નીચું મુખ કરીને વિચારી રહ્યા છે. જીવનનાથ વનમાં જવા ઈચ્છે છે. જોઈએ કયા પુણ્યશાળી સાથે એમનો સાથ થશે. શરીર અને પ્રાણ બંને સાથે જશે કે કેવળ પ્રાણ જ એમની સાથે જશે? વિધાતાની કરણી કંઈ જ જાણી શકાતી નથી. સીતાજી પોતાના સુંદર ચરણોના નખોથી ધરતી કોતરી રહ્યા છે. આવું કરતી વખતે ઝાંઝરોનો જે મધુર ધ્વનિ થઈ રહ્યો છે તેનું કવિ કઈ રીતે વર્ણન કરે કે જાણે પ્રેમને વશ થઈને ઝાંઝરો એમને વિનંતી કરી રહ્યા છે કે સીતાજીના ચરણો કદી અમારો ત્યાગ ન કરે. સીતાજી સુંદર નેત્રોમાંથી જળ વહાવી રહ્યા છે અને તેમની આ દશા જોઈને શ્રી રામચંદ્રજીના માતા કૌશલ્યાજી બોલ્યા, હે તાત, સાંભળો. સીતા અત્યંત સુકુમારી છે તથા સાસુ સસરા તથા કુટુંબી સર્વેની પ્રિય છે. એમના પિતાશ્રી જનકજી રાજાઓના શિરોમણી છે અને સસરા સૂર્યકુળના સૂર્ય અને પતિ સૂર્યવંશરૂપી કુમુદવનને ખીલવનારા ચંદ્રમા તથા ગુણ અને રૂપના ભંડાર છે. વળી રૂપની ભંડાર, સુંદર ગુણ અને શીલવાળી પ્રિય પુત્રવધુ હું પામી છું. મેં એને આંખોની કીકી બનાવી તેનાથી સ્નેહ વધાર્યો છે અને પોતાના પ્રાણ તેનામાં જ લગાડી દીધા છે. અને કલ્પલતાની જેમ મેં બહુ જ રીતે લાડ લડાવવાની સાથે સ્નેહરૂપી જળથી સિંચીને પાળી પોષી છે. હવે આ લતાને ફૂલવા ફળવાનો સમય આવ્યો ત્યારે વિધાતા અવળા થઈ ગયા. કંઈ જાણી નથી શકાતું કે આનું શું પરિણામ આવશે. સીતાએ પર્યંક પૃષ્ઠ પલંગની ઉપર ખોળા અને હિંડોળા સિવાય કઠોર પૃથ્વી પર ક્યારેય પગ નથી મૂક્યો. હું સદા સંજીવની જડીબુટ્ટીની પેઠે સાવધાનીથી એમની રખેવાળી કરતી રહી છું. ક્યારેક દીપકની વાટ હોલવવાનું પણ નથી કહેતી. એ જ સીતા હવે તમારી સાથે વનમાં જવા ઈચ્છે છે. હે રઘુનાથ, એની શી આજ્ઞા છે? ચંદ્રમાના કિરણોનો રસ અમૃત ઈચ્છનારી ચકોરી સૂર્યની સામે આંખ કેવી રીતે મેળવી શકે છે? હાથી, સિંહ, રાક્ષસ આદિ અનેક દુષ્ટ જીવજંતુ વનમાં વિચરતા રહે છે. હે પુત્ર, શું વિષની વાટિકામાં સુંદર સંજીવની બુટી શોભા પામી શકે છે? વનના માટે તો બ્રહ્માજીએ વિષય સુખને ન જાણનારી કોલ અને ભીલોની છોકરીઓને રચી છે. જેમનો પથ્થરના કીડા જેવો કઠોર સ્વભાવ છે તેમને વનમાં ક્યારેય ક્લેશ નથી થતો. કાં તો તપસ્વીઓની સ્ત્રીઓ વનમાં રહેવા યોગ્ય છે, જેમણે તપસ્યા માટે સર્વ ભોગ તજી દીધા છે. હે પુત્ર, જે તસવીરના વાંદરાને જોઈને ડરી જાય છે તે સીતા વનમાં કેવી રીતે રહી શકશે? દેવસરોવરના કમળવનમાં વિચરણ કરનારી હંસી શું ખાબોચિયા, ગંદી તળાવડીમાં રહેવા યોગ્ય છે? આવું વિચારીને જેવી તમારી આજ્ઞા હોય તેમ હું જાનકીને તે પ્રમાણેની શિખામણ આપું. માતા કહે છે, જો સીતા ઘરમાં જ રહે તો મને ઘણો આધાર મળી જાય. શ્રી રામચંદ્રજીએ માતાની પ્રિય વાણી સાંભળી, જે જાણે શીલ અને સ્નેહરૂપી અમૃતથી તરબોળ હતી. આવા વિવેકયુક્ત પ્રિય વચન કહીને માતાને સંતુષ્ટ કર્યા પછી વનના ગુણ દોષ પ્રગટ કરીને જાનકીજીને સમજાવવા લાગ્યા. માતાની સામે સીતાજીને કંઈ કહેતા સંકોચાય છે, પણ મનમાં એમ સમજીને કે આ સમય જ એવો છે, તે બોલ્યા, હે રાજકુમારી, મારી શિખામણ સાંભળો. મનમાં કંઈ બીજું ન સમજી લેજો. જો પોતાનું અને મારું ભલું ઈચ્છતા હો તો મારું વચન માનીને ઘેર રહો. હે ભામિની, મારી આજ્ઞાનું પાલન થશે, સાસુઓની સેવા થશે. ઘેર રહેવામાં સર્વ પ્રકારે ભલું છે. આદરપૂર્વક સાસુ સસરાના ચરણોની પૂજા સેવા કરતાં ચડિયાતો બીજો કોઈ ધર્મ નથી. જ્યારે જ્યારે માતા મને યાદ કરશે અને પ્રેમથી પરવશ હોવાને કારણે એમની બુદ્ધિ વ્યાકુળ થઈ જશે, તે પોતે પોતાને ભૂલી જશે. હે સુંદરી, ત્યારે ત્યારે તમે કોમળ વાણીથી પૌરાણિક કથાઓ કહી કહીને એમને સમજાવજો. હે સુમુખી, મને સેંકડો સોગંદ છે, હું આ સ્વભાવથી જ કહું છું કે હું તમને કેવળ માતાને માટે જ ઘેર રાખું છું. મારી આજ્ઞા માનીને ઘેર રહેવાથી ગુરુ અને વેદ દ્વારા સંમત ધર્મના આચરણનું ફળ તમને વગર ક્લેશે જ મળી જશે. પરંતુ હઠ કરીને વશ થઈને ગાલવ મુનિ અને રાજા નહુષ આદિ સર્વે સંકટ જ થયા. હે સુમુખી, હે સયાની, સાંભળો. હું પણ પિતાના વચનોને સત્ય કરીને શીઘ્ર જ પાછો ફરીશ. દિવસ જતાં વાર નથી લાગતી. હે સુંદરી, અમારી આ શીખ સાંભળો. હે વામા, જો પ્રેમવશ હઠ કરશો તો પરિણામે તમે દુઃખ પામશો. વન ઘણું જ કઠિન, ક્લેશદાયક અને ભયાનક છે. ત્યાં તાપ, ઠંડી, વર્ષા, હવા સઘળું ઘણા ભયાનક છે. રસ્તામાં કુશ, દર્ભ, કાંટા અને ઘણા કાંકરા છે. તેના પર પગરખાં વગર પગપાળા ચાલવું પડશે. તમારા ચરણકમળ કોમળ અને સુંદર છે અને માર્ગમાં ભયંકર દુર્ગમ પર્વત છે.
પર્વતોની ગુફાઓ, કોતરો, નદીઓ, સરોવરો, વોકળા અને નાળા એવા અગમ્ય અને ઊંડા છે કે તેમની સામે જોવાતું પણ નથી. રીંછ, વાઘ, વરુ, સિંહ અને હાથી એવા ભયાનક અવાજ કરે છે કે તેને સાંભળીને ધીરજ પણ ભાગી જાય છે. જમીન પર સૂવું, ઝાડની છાલના વસ્ત્ર વલ્કલ પહેરવાના અને કંદમૂળ અને ફળનો આહાર કરવો પડશે અને તે પણ શું કાયમ મળશે? શું આપણી અનુકૂળતા મુજબ મળી શકશે? મનુષ્યને ખાનારા નિશાચર રાક્ષસ ફરતા રહે છે. તેઓ કરોડો પ્રકારના કપટ રૂપ ધારણ કરી લે છે. પર્વતોનું પાણી ઘણું જ લાગે છે, એટલે કે ભારે પડે છે. વનની વિપત્તિ વખાણી નથી શકાતી. વનમાં ભીષણ સર્પ, ભયાનક પક્ષી અને સ્ત્રી પુરુષોને ચોરનારા રાક્ષસોના ટોળે ટોળા રહે છે. વનની ભયંકરતા યાદ આવવા માત્રથી ધીર પુરુષ પણ ડરી જાય છે. વળી હે ભામા, તમે તો સ્વભાવથી જ ડરપોક છો. હે પ્રિય, તમે વનને યોગ્ય નથી. તમારા વનમાં જવાની વાત સાંભળીને લોકો મને અપયશ આપશે, ખરાબ ગણશે. માન સરોવરના અમૃત સમાન જળથી પાળેલી હંસી શું ખારા સમુદ્રમાં જીવી શકે છે? નવીન આંબાના વનમાં વિહાર કરનારી કોયલ શું કેરડીના વનમાં શોભા પામે છે? હે સુમુખી, હૃદયમાં આવો વિચાર કરીને તમે ઘેર જ રહો. વનમાં ઘણું કષ્ટ છે. સ્વાભાવિક જ હિત ઈચ્છનારા ગુરુ સ્વામીની શિખામણ જે શિરે ચડાવી નથી માનતા તેઓ હૃદયમાં પેટ ભરીને પસ્તાય છે અને તેમની હિતની હાનિ અવશ્ય થાય છે. પ્રિયતમના કોમળ અને મનોહર વચન સાંભળીને સીતાજીના સુંદર નેત્ર જળથી ભરાઈ ગયા. શ્રીરામચંદ્રજીની આ શીતળ શીખ તેમને એવી બાળનારી થઈ જેવી ચકવીને શરદ ઋતુની ચાંદની રાત. જાનકીજીથી કંઈ પણ ઉત્તર આપી શકાતો નથી. તે એમ વિચારીને વ્યાકુળ થઈ ઉઠ્યા કે મારા પવિત્ર અને પ્રેમી સ્વામી મને છોડીને જવા ઈચ્છે છે. નેત્રોના જળને પરાણે રોકીને તે પૃથ્વીની કન્યા સીતાજી હૃદયમાં ધીરજ ધરીને સાસુના પગે પડીને હાથ જોડીને કહેવા લાગ્યા, હે દેવી, મારી આ મોટી દુષ્ટતાને ક્ષમા કરો. મને પ્રાણપતિએ એ શીખ આપી છે કે જેથી મારું પરમ હિત થાય. છતાં મેં મારા મનમાં સારી પેઠે વિચાર કરીને જોઈ લીધું કે પતિ વિયોગ સમાન જગતમાં કોઈ દુઃખ નથી. હે પ્રાણનાથ, હે દયાના ધામ, હે સુંદર, હે સુખોને આપનારા, હે સુજાન, હે રઘુકુળ રૂપી કુમુદને ખીલવનારા ચંદ્રમા, આપના વિના સ્વર્ગ પણ મારા માટે નરક સમાન છે. માતા, પિતા, બહેન, પ્રિય ભાઈ, પ્રિય પરિવાર, મિત્રોનો સમુદાય, સાસુ સસરા, ગુરુ, સ્વજન, બંધુ બાંધવ, સહાયક અને સુંદર, સુશીલ અને સુખ આપનારા પુત્ર, હે નાથ, જ્યાં સુધી સ્નેહ અને સંબંધ છે એ સઘળા પતિ વગર સ્ત્રી માટે સૂર્યથી પણ વધારે તપાવનારા છે. શરીર, ધન, ઘર, પૃથ્વી, નગર અને રાજ્ય સર્વે કંઈ હોવા છતાંય સ્ત્રી માટે પતિ વિના તે સઘળું શોકનું સામાન છે.
ભોગ રોગ સમાન છે અને ઘરેણાં ભારરૂપ છે અને સંસાર યમ યાતના નરકની પીડા સમાન છે. હે પ્રાણનાથ, આપના વિના જગતમાં મને ક્યાંય પણ સુખદાયી નથી. જેમ વગર જીવનો દેહ અને જળ વિનાની નદી શોભતી નથી, તેમ જ હે નાથ, પુરુષ વિના સ્ત્રી શોભતી નથી. હે નાથ, આપના સાથે રહીને આપના શરદ પૂર્ણિમાના નિર્મળ ચંદ્રમા સમાન મુખને જોતા જોતા મને સમસ્ત સુખ પ્રાપ્ત થશે. હે નાથ, આપની સાથે આવીશ તો ત્યાં પશુ પક્ષી જ મારા કુટુંબી થશે, વન નગર થશે અને વૃક્ષોની છાલ નિર્મળ વસ્ત્ર થશે તથા પર્ણકુટી પણ સ્વર્ગ સમાન સુખોને આપનારી થશે. ઉદાર હૃદયના વનદેવી અને વનદેવતા જ સાસુ સસરાની પેઠે મારી સાર સંભાળ રાખશે અને દર્ભ તથા પાંદડાની સુંદર પથારી જ પ્રભુની સાથે કામદેવની મનોહર તળાઈ સમાન થશે. કંદ મૂળ અને ફળ જ અમૃત સમાન આહાર થશે અને વનના પર્વતો જ અયોધ્યાના સેંકડો રાજમહેલ સમાન થશે. ક્ષણે ક્ષણે પ્રભુના ચરણકમળોને જોઈ જોઈને હું એવી આનંદિત રહીશ જેવી દિવસે ચકવી રહે છે. હે નાથ, આપે વનના બધા દુઃખોનું વખાણીને અને ઘણા જ ભય, વિષાદ અને સંતાપ આપનારા કહ્યા, પરંતુ હે કૃપાનિધાન, તે સર્વે મળીને પણ પ્રભુ આપના વિયોગથી થનાર દુઃખની સામે લવલેશ પણ સમાન નથી થઈ શકતા. આવું ચિત્તમાં જાણીને હે સુજાન શિરોમણી, મને સાથે લઈ લો, અહીં ન છોડો. હે સ્વામી, હું અધિક શું વિનંતી કરું? આપ કરુણામય છો અને સર્વેના હૃદયના અંદરનું જાણનારા છો. હે દીનબંધુ, હે સુંદર, હે સુખ દેનારા, હે શીલ પ્રેમના ભંડાર, જો અવધિ 14 વર્ષ સુધી મને અયોધ્યામાં રાખો છો તો જાણી લેજો કે મારા પ્રાણ નહીં રહે. ક્ષણે ક્ષણે આપના ચરણ કમળોને જોતા રહેવાથી મને માર્ગમાં ચાલવાનો થાક નહીં લાગે. હે પ્રિયતમ, હું દરેક રીતે આપની સેવા કરીશ અને માર્ગે ચાલવાથી લાગનારો બધોય થાકને હરી લઈશ. આપના પગ ધોઈને વૃક્ષોની છાયામાં બેસીને મનમાં પ્રસન્ન થઈને વીંઝણો નાખીશ. પરસેવાના ટીપા સહિત શ્યામ શરીરને જોતા જોતા પ્રાણપતિના દર્શન કરતા કરતા મને દુઃખને માટે અવકાશ જ ક્યાં રહેશે? સમતળ ભૂમિ પર ઘાસ અને વૃક્ષના પાંદડા બિછાવીને આ દાસી આખી રાત્રિ આપની ચરણ સેવા કરશે. વારંવાર આપની મધુર શ્યામળ મૂર્તિને જોઈને મને હવા પણ ગરમ નહીં લાગે. જેમ સિંહણને સસલો અને શિયાળ નથી જોઈ શકતા, તેમ પ્રભુ સાથે રહેતા મારી સામે આંખ ઉઠાવીને જોનારું કોણ છે? શું હું સુકુમારી છું અને નાથ, આપ વનને યોગ્ય છો? આપને તપ ઉચિત છે અને મને વિષય ભોગ. આવા કઠોર વચન સાંભળીને પણ જ્યારે મારું હૃદય ફાટી ન પડ્યું તો હે પ્રભુ, માલુમ થાય છે કે આ પામર પ્રાણ આપના વિયોગનું ભીષણ દુઃખ સહેશે.
આમ કહીને સીતાજી ઘણા જ વ્યાકુળ થઈ ગયા. તે વચનના વિયોગને પણ ન સાંભળી શક્યા. અર્થાત શરીરથી વિયોગની વાત તો બાજુએ રહી, વચનના વિયોગની વાત પણ સાંભળીને તે અત્યંત વ્યાકુળ થઈ ગયા. તેમની આ દશા જોઈને શ્રી રઘુનાથજીએ પોતાના ચિત્તમાં જાણી લીધું કે હઠપૂર્વક એને અહીં રાખવાથી એ પ્રાણોને નહીં રાખે. પછી કૃપાળુ સૂર્યકુળના સ્વામી શ્રી રામચંદ્રજીએ કહ્યું, શોક છોડીને મારી સાથે વનમાં ચાલો. આજે વિષાદ કરવાનો અવસર નથી. ઝડપથી વનગમનની તૈયારી કરો. શ્રી રામચંદ્રજીએ પ્રિય વચન કહીને પ્રિયતમા સીતાજીને સમજાવ્યા. પછી માતાને પગે લાગીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા. માતાએ કહ્યું, બેટા, જલ્દી પાછો આવીને પ્રજાના દુઃખને મટાડજે અને આ નિષ્ઠુર માતાને પણ તમે ભૂલશો માં. હે વિધાતા, શું મારા સારા દિવસો પાછા આવશે જેથી પોતાના નેત્રોથી હું આ મનોહર જોડીને ફરી જોઈ શકીશ? હે પુત્ર, એ સુંદર દિવસ અને શુભ ઘડી ક્યારે આવશે જ્યારે તમારી જનની જીવતા જીવે તમારું મુખચંદ્ર ફરી જોવા પામશે? હે તાત, વત્સ કહીને, લાલ કહીને, રઘુપતિ કહીને, રઘુવર કહીને હું પછી ક્યારે તમને બોલાવી હૃદય સરસા ચાપીશ અને હર્ષિત થઈને તમારા અંગોને જોઈશ? આ જોઈને કે માતા સ્નેહને લીધે અધીર થઈ ગયા છે અને એટલા અધિક વ્યાકુળ છે કે મુખમાંથી વચન નથી નીકળતું, શ્રીરામજીએ અનેક પ્રકારે એમને સમજાવ્યા. તે વખતનું અને પ્રેમનું વર્ણન કરી શકાતું નથી. પછી જાનકીજી સાસુને પગે લાગ્યા અને બોલ્યા, હે માતા, સાંભળો, હું ઘણી જ અભાગણી છું. આપની સેવા કરવાના સમયે દેવે મને વનવાસ આપી દીધો. મારો મનોરથ સફળ ન થયો. આપ શોભનો ત્યાગ કરી દો, પરંતુ કૃપા ન ત્યજશો. કર્મની ગતિ કઠિન છે, મારોય કોઈ દોષ નથી. સીતાજીના વચન સાંભળીને સાસુજી વ્યાકુળ થઈ ગયા. એમની દશાને હું કઈ રીતે વખાણીને કહું? તેમણે સીતાજીને વારંવાર હૃદય ચાપ્યા અને ધીરજ આપીને શિખામણ આપી તેમજ આશીર્વાદ આપ્યા કે જ્યાં સુધી ગંગાજી અને યમુનાજીમાં જળની ધારા વહેશે ત્યાં સુધી તમારું સૌભાગ્ય અખંડ રહેશે. સીતાજીને સાસુજીએ અનેક જાતના આશીર્વાદ આપી અને શિખામણ આપ્યા અને પછી સીતાજી ઘણા જ પ્રેમથી વારંવાર ચરણકમળોમાં શીશ નમાવીને ચાલ્યા.